સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે દાહોદમાં ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબતળાવ ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું સિદ્ધરાજ જયસિંહ છાબતડાવથી રન ફોર યુનિટીને મંત્રી રમેશભાઈ કટારા સાંસદ જશવંતસિંહ ભાભોર જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર જિલ્લા કલેકટર યોગેશ નિરગુડે જિલ્લા પોલીસ અધિકારી રવિરાજસિંહ જાડેજા દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું रन फॉर यूनिटी में निवासी अधिक कलेक्टर जे एम रवल दाहोद प्रांत अधिकारी मिलिंद दवे नगरपालिका प्रमुख नीरज देसाई जिला पशुपालन अधिकारी डॉक्टर कमलेश गोसाई एलडीएम परमार मार्ग और मकान विभाग अधिकारी हिमानी शाह चीफ ऑफिसर दीपसी हठीला नायब पुलिस अधीक्षक जगदीश भंडारी जिला प्राथमिक शिक्षण अधिकारी आरत बारीिया મામલતદાર પ્રદીપસિંહ ગોહિલ જિલ્લા રમતગમત અધિકારી અમરસિંહ રાઠવા પ્રાંત વિકાસ અધિકારી ડાભી પોલીસ વિભાગ વન વિભાગ વિવિધ પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ શૈક્ષણિક સંસ્થાઓ અને બાળકો તેમજ રમતવીરો યોગ બોર્ડ સભ્યો પોલીસ જવાનો હોમગાર્ડ જવાનો સહભાગી થયા હતા આ પ્રસંગે દાવ જિલ્લાના રમતવીરો કે જેઓ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય લેવલે વિજેતા થયા હોય તેઓનું ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું રન ફોર યુનિટી શરૂ કરતા પહેલાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતાને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા